હાલો, જય સ્વામિનારાયણ. આજે અમે બનાવી રહ્યા છીએ ગ્રીલ સેન્ડવીચ. હા, આ છોકરાઓને છે ને સારું સારું જ ભાવે છે. હા, આ છે ગ્રીલ સેન્ડવીચનો મસાલો. આ હવે આપણે મસાલો આની અંદર નાખી દેવાનો. આ બધું શાકભાજી કપાઈ જાય એટલે છોકરાઓને શાક બનાવીને એ નથી ભાવતું, પણ આ સેન્ડવીચ તો બહુ યમ્મી લાગે. હમણાં હશે એટલી ખાઈ જાહે. જોવો તમે, છે અમૂલનું ચીઝ. આ બધું શાકભાજી તૈયાર થઈ ગયું. હવે આપણે એમાં નાખી દઈએ ચીઝ. ચીઝથી લબાલબ છે સેન્ડવીચ, બહુ મસ્ત લાગશે. હમણાં આવી જાઓ બધા ખાવા, પછી તૈયાર થાય એટલે. જો છોકરા મળ્યા છે આવવા, ચીઝ ભાળે ભાળે ઓરા ઓરા આવતા જઈશ. જો હવે આ યુટ્યુબર તો ઓરા ઓરા જ આવતા જાય. જો એને જીભ હોત ને બહાર નીકળી ગઈ, હમણાં મોઢામાં પાણી પડી જવાનું. હા, એટલું ભાવે એને ચીઝ. જેનું તને ચીઝ ભાવે? હે, કેવું ભાવે? બહુ ભાવે. કેવું લાગે તને ચીઝ? હે, યમ્મી લાગે? બોલાય, કેવું લાગે?
ओ my God mummy, इतना सारा चीज!
हाँ जेनू, बहुत सारा चीज इसमें डाला है, तेरे लिए ही डाला है।
तो लाओ, थोड़ा खाने तो दो।
ના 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 ના, હમણાં સેન્ડવીચમાં આપીશ હો તને હું.
ओ ओ
લેયર્સની સેન્ડવીચ બનાવવાની છે. એમાં પહેલાં આ ગ્રીન ચટણી લગાવી દેવાની છે એક બ્રેડની અંદર. પછી બીજા બ્રેડની વચ્ચેનું બ્રેડ હોય એમાં ઘરનું હો પ્યોર માખણ. હા, મસ્ત બટર. અને ઓલું બટર કહેવાય ને, અને માખણ કહેવાય, ઘરની ભેંસનું માખણ હો. પછી આમાં લગાવ્યા પછી આ માખણ અમારે ઓળિયાથી આવ્યું છે.
થ્રી લેયર્સની
હા, દેશનું માખણ છે ને બાકી એમ.
ખાઉદરા બેન અમારે નકરું ખાજ ખાજ જ કરે.
જો જેનું તને કેવી સેન્ડવીચ ભાવશે, બટરવાળી કે બટર વગરની?
बटर वाले।
વાહ, તો ચાલો પહેલાં હું ગ્રીન સેન્ડવીચ બનાવી દઉં બધાને. ચાલો હવે આપણે આની અંદર મસાલાનો એક પડ કરી દઈએ, પતલું પતલું.
मसाला करे।
આ રીતે આમ કરી દેવાનું છે. આપણે મૂકીશું બટેકાની સ્લાઈસ, ઝીણી ઝીણી બધી અલગ અલગ ગોઠવી દેવાની. પછી એની ઉપર ચીઝ નાખીશું, અમૂલ ચીઝ. ચીઝથી લબાલબ.
મામી જો ચીઝમાં ચીકણાઈ કરે છે,
શીકણાય નથી રોહિત, અંદર એ નાખ્યું છે.
તો જો આપણા ભાગની સેન્ડવિચમાં ન નાખ્યું ચીઝ.
એ આ પાણીયાને છે ને સેન્ડવીચ બહુ ભાવે ને, એટલે આ મામીની અણી કાઢવા આવ્યો છે.
હવે આપણે આને લોટીને ગ્રીસ કરી લેવાની છે બટરથી. અને હવે આજે આપણે મશીનથી નહીં પણ લોટીની અંદર સેન્ડવિચ બનાવવાની છે. રોટલી બનાવવાની લોટી આવે ને એમાં એમાં બટર નાખી દેવાનું, ઓગળી જાય એટલે ઉપર સેન્ડવિચ રાખી દેવાની. પછી એની ઉપર વજન રાખી દેવાનું, એટલે સુપર ક્રન્ચી એવી સેન્ડવિચ તૈયાર થશે.
નાખી બસ કેવી આવું નાખી.
જો હવે આપણે ક્રિસ્પી સેન્ડવિચ તૈયાર થઈ ગઈ છે, મસ્ત એકદમ ક્રિસ્પી. તો એના લેયર્સ કરી નાખીએ અલગ અલગ, એ છોકરાઓને ખાવામાં ફાવે. અરે વાહ, જેનું જો છોકરાઓને કેટલી મજા પડી ગઈ છે, ખાવા મળ્યા છે. અહીંયા જાની નથી દેતા, ખાવા મળ્યા. જો જો બઘડાટી બોલાવે છે પણ બાકી સેન્ડવિચની.
યુટ્યુબર તો સામુય નથી જોતા.
હે યુટ્યુબર જેની જેની ઉકાણી, તમને કેવી લાગી સેન્ડવિચ? વાહ, યમી યમી યમી.
યમ્મી.
રેન્સી, તને
મસ્ત યમ્મી.
મસ્ત બનાવી છે. તો તું ક્યારે મને આવી બનાવીને ખવડાવીશ?
મોટે થઈ.
હા, હવે તું કેટલીક મોટી થાય, ક્યારે થાય?
હજી વાર છે.
હા
યુટ્યુબર તો જો દાબા મળ્યા છે, બીજાના ભાગમાં આવવા જાય તો વાત સારી છે.
હા, એ તો બઘડાટી જ બોલાવે છે, એ તો બઘડાટી જ, આખે આખા બાઈટ ચાલે છે.
જો જો જો.
જો તમને પણ મારા મમ્મી નહીં, તમે પણ આવી સેન્ડવિચ બનાવશો અને તમને પણ આવી સેન્ડવિચ ભાવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આ મારા મમ્મીની સેન્ડવિચ મને તો બહુ ભાવી. બોલો જય સ્વામિનારાયણ.
ફરી મળીશું હવે આવતા બ્લોગની અંદર.
બ્લોગમાં.